નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotech માંથી અમીરભાઈ. આજે આપણે આહિર સિંહણ ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું ચણાના પાકમાં. તે આપણું જમીન સુધારક ઓમ રુદ્રા આવે છે, તો જોવા માટે આવ્યા છે. ખેડૂતભાઈનું નામ ખીમભાઈ છે અને ખીમભાઈ સૈયા, અને આજની તારીખ છે 17/1/2025. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રામાં રિઝલ્ટ કેવું છે. ઓમ રુદ્રા 50 કિલો આવે છે, દાણાદાર આવે છે અને 900 રૂપિયાની બેગ આવે છે. તમારું નામ?
નામ ખીમાભાઈ છૈયા.
ખીમાભાઈ સિંહ.
છૈયા.
ગામ તમારું?
ગામ આહિર સિંહણ,
આહિર સિંહણ, તાલુકો અને જિલ્લો?
જામ ખંભાલિયા, દેવભૂમિ દ્વારકા.
અને આજની તારીખ ખીમભાઈ 17/1/2025.
17/1/2025.
તમારા મોબાઈલ નંબર ખીમભાઈ?
9512365494.
9512365494.
365494.
આ તમારે ક્યાં ચણા છે? આ
ચણા છે આપણે દેશી 3 નંબર.
3 નંબર ચણા છે. એમાં પહેલી જ વખત આ ઓમ રુદ્રા તમે વાપર્યું છે,
બસ આ પહેલી વખત અવર વાવ્યું.
અને આની જાણકારી તમને ક્યાંથી મળી હતી વાપરવા માટે?
મને ટૂંકમાં આપણે આ ગ્રુપમાં હતા ને એની આ ટૂંકમાં બધા વિડીયો નાખતા કે ભાઈ આ સારું છે, ખાતર સારું છે, એટલે પછી મેં તમને ફોન કર્યો કે ભાઈ ભાઈ આ ખાતર જોતું હોય તો મારે મેં કે ટ્રાય કરવી. પછી ટ્રાયમાં મેં પછી આખે પડામાં જ વાવી ગયો છું.
કેટલી બેગ તમે લીધી હતી?
મેં 4 બેગ.
4 બેગ લીધી હતી.
હા
અને બીજા તમારા ગામમાં અહીંયા બીજું આવ્યું છે ને, આપણે જોવા જશું આડી હશે તો ભાઈ. તો રિઝલ્ટમાં કેવું લાગ્યું તમને?
હા, નહીં રિઝલ્ટ સારું છે, આપણે એમાં ખોટું નહીં કહેવાય. જ્યારે બીજું ખાતર વાવતો ને ત્યારે આ જ પોઝિશનમાં હતું ને ટૂંકમાં અત્યારે ટૂંકમાં એથી ફૂટાવ સેજ સારી લાગે છે મને.
ટૂંકમાં બીજો અધર પ્રોડક્ટ વાપરતા એના કરતાં આજ વખતે થોડાક સારું.
કોઈ અધર પ્રોડક્ટથી તો બહુ સારું. આ તો બધા જે ડીએપીનો ને બધા જે વાત કરતા હોય ને એના પ્રમાણે કદાચ એને નાને બેને કંઈ ફરક નથી.
હમ
મારે જે ડીએપી વાળું કહો ને એ પાછું એક હું જરાક થોડુંક વાવેલું છે, પણ એ એના કરતાં ટૂંકમાં 2 ફૂટ આમાં વધારે દેખાય.
હમ ટૂંકમાં ફર્ટિલાઇઝર કરતાં જમીન સુધારકમાં રિઝલ્ટ તમને સારું છે.
હા, એ પાક્કું.
અને અત્યાર સુધી તમે ખાતરો વાવતા કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
નહીં, કોઈ મુલાકાત લેવા થાય કોઈ આવે જ નહીં.
તો હું આવ્યો છે ને, અને તમને મેં ફોને કરેલા છે કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ.
હા, વચ્ચે તમે મને 2 કે 3 વખત, 2 વખત ફોન કર્યો હતો.
બરાબર છે ને મારી વાત? કાંઈ આપણે આમાં ભેળવીને વાત કરીએ છીએ, ખોટું બોલીએ છીએ કાંઈ?
ના, ખોટું બોલતા હો તો તમે અહીં ધક્કો નખાવ ને પાછો.
હા, બરાબર.
અને સારું હોય તો જ આજ માણસને કોઈને આપણે એમ થાય કે અને આપણે સારું હોયનું કહેવાનું કે ભાઈ વસ્તુ સારી છે એમ.
તો તમે ગ્રુપના મિત્રોને શું કહેવા માગશો ખાતર બાબત?
હું તો એમ કહું કે ભાઈ બને ત્યાં સુધી એકવાર ટ્રાય કરો.
અમીરભાઈ, મારું કહેવાનું એમ છે, ભલે પછી તમને તમારી જેવી ઈચ્છા, પણ કંઈ નહીં તો અડધામાં ટ્રાય કરો એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ ડીએપીની નાને શું ફરક અથવા 12-32 વાવીએ એને નાને શું ફરક દેખાય તો જ આપણે બીજી વાર વાવવાનું.
પછી કોયણીમાં તમે વાવ્યું હતું ને, કાંઈ ઉતારવામાં ફોલ્ટ થયો તો એવું કંઈ થયું હતું?
હા, નહીં, વ્યવસ્થિત ઉતરી ગયું હોય.
વ્યવસ્થિત ઉતર્યું હતું ને?
અને ઉતારાનો આમાં ચણામાં ઉતારાનો પ્રશ્ન બધે દેખાતો હતો, તો એ પ્રશ્ન ટૂંકમાં મારે નથી દેખાડો એવો.
ટૂંકમાં તમારે જે ઉતારો આવે ટૂંકમાં જે પીડા થાય છે એવો નથી દેખાણો, બરાબર ને?
હા, એ પ્રશ્ન મારે નથી થયો.
બીજે બધા ઉતારો છે એટલે એટલો ફાયદો થયો છે ને.
હા, એટલો ફાયદો થયો.
તો કેમ ભાઈ, તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.